આ અત્યારે એકદમ ભારે પવન સાથે વરસાદ આવ્યો. વરસાદની આગાહી હતી, પણ પૂરજોશમાં પવન આવશે એવી શક્યતાઓ હતી નહીં, પણ પવન એટલો બધો હતો એના કારણે આટલો હેવી પોલ અત્યારે આ જે કટ કરી રહ્યા છે દેખાય છે, બીજી બાજુ કટ કર્યો છે. એ હેવી પોલનું આખી જે ગેન્ટ્રી બોર્ડ નડિયાદ સિટીનું પેટલાદ રોડનું, એ આખું ગેન્ટ્રી બોર્ડ નમી પડ્યું. કોઈ જાનહાની થઈ નથી, પણ આ ગેન્ટ્રી બોર્ડ પડ્યું એનો અર્થ એ કે એટલો બધો પવન હતો. નડિયાદના કોઈ બોર્ડ સાજા રહ્યા નથી, પણ એની સાથે સાથે ઝાડો પણ ખૂબ પડ્યા. આખા નડિયાદ તાલુકાની અંદર રસ્તા ઉપર ઝાડો પડ્યા છે. જ્યાંથી જ્યાંથી ફોન આવે છે ત્યાં અમે આ જેસીબી મશીન પહોંચાડીને રસ્તા ખુલ્લા કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. અત્યારે અહીંયા કોર્પોરેશનની ફાયર બ્રિગેડની ટીમ પણ કામે લાગી છે, આરએનબી ડિપાર્ટમેન્ટ પણ કામે લાગ્યું છે. ગેન્ટ્રી બોર્ડ આરએનબી ડિપાર્ટમેન્ટનું છે, એ પોતે પણ એમણે એમના વર્કરોને બોલાવી અને વેલ્ડિંગ મશીનથી કે કટર મશીનથી આ ગેન્ટ્રી બોર્ડ તોડવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે અને આખું ક્રેનથી ઉંચકીને સાઈડ પર મૂકીને આ રસ્તો ખુલ્લો થાય એવું કરી રહ્યા છે. સાથે સાથે વિનંતી કરું કે જે જે જગ્યાએથી પોલીસ સ્ટેશનમાં કે બીજે તાલુકા પંચાયતની અંદર જે રોડો બંધ થયા હોય, ઝાડો પડ્યા હોય, તો એ માહિતી મોકલશે તો અમે ત્યાં તાત્કાલિક અમે પ્રાઇવેટ 5 જેસીબી મશીન પણ રાખ્યા છે, તો આ પાંચેય જેસીબી મશીનનો ઉપયોગ કરી અને એ રસ્તાઓ ખુલ્લા થાય એવા પ્રયત્ન કરીશું. પણ મને એવું લાગે છે કે જે રીતના પવન સાથે વાવાઝોડા સાથે વરસાદ હતો એ રીતના ખૂબ મોટું નુકસાન થયું હશે અને લગભગ 1થી 2 દિવસ સુધી આ સમગ્ર ક્લિયર કરતા ટાઈમ લાગશે એવું જણાઈ રહ્યું છે. પણ અમે આખી રાત કાર્યવાહી ચાલુ રાખી ને જેટલું અત્યારે કામ થશે એટલું કરવા પ્રયત્ન કરીશું. અને એની સાથે લોકોને વિનંતી કરું છું કે અત્યારે પણ હજુ ભારે વાવાઝોડું એટલે પવન પણ ચાલુ છે, વરસાદ પણ આવવાની શક્યતાઓ હોય, લોકો ઘરની બહાર નીકળવાનું ટાળે, જાય નહીં, કારણ કે ક્યારેક કોઈ અઘટિત ઘટના ના ઘટે, ઝાડ પડે, કોઈ કાર ઉપર પડે, વાહન ઉપર પડે અને કંઈક જાનહાની થાય, એના માટે થઈને તમને સૌને વિનંતી કરું છું કે લોકો ઘરે રહે એવું કરે એવી વિનંતી.